મારું નામ પ્રજ્ઞાબેન છે. હું ભાણવડના રહેવાસી છું. આજે ત્રણ દિવસથી આ કન્ટિન્યુ ધડાકા જેવા અવાજ આવી રહ્યા છે. ભૂકંપ છે કે શું છે એની કઈ ખબર નથી પડતી અને જૂના મકાનો છે તેમાંથી પોપડા પડે છે અને હાવ જર્જરિત મકાન પાસેથી નીકળતા પણ અમને બીક લાગે છે. આવા અચાનક ધડાકા થાય છે જેને લીધે બાળકો અને મોટી વયના વ્યક્તિઓ ગભરાઈ જાય છે અને ભયની સ્થિતિ અનુભવીએ છીએ. આવા રાત્રે પણ થાય છે તો સૂતા બાળકો મૂકી અને બહાર નીકળીએ છીએ, બાળકોને લઈએ છીએ તોય બીક લાગે છે. અને આજે સોમવારે કન્ટિન્યુ ત્રણ ધડાકા થયેલા છે, જે બપોરે દોઢ વાગ્યે સમયે થયેલો છે અને આજે સાત ને ચોત્રીસે એક ધડાકો થયેલો છે અને સાત ને સાડા સાતે એવો ધડાકો થયેલો છે કે ગેસનો સ્ટવ પણ અમે બંધ કરી નથી શક્યા કે એને દોડી અને બાળકો સહિત બહાર નીકળી આવી છીએ. તો સરકારશ્રીને એક વિનંતી છે કે આ શાને લીધે થઈ રહ્યું છે, ભૂસ્તરીય કઈ છે અથવા કોઈ એવી સ્થિતિ છે જેને લીધે ચોક્કસ માહિતી અમને આપો, એટલે આજુબાજુના અમારા વિસ્તારના લોકો સુરક્ષિત અને સારી જગ્યાએ સ્થાયી થઈ શકે.